નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. સોશિયલ મીડિયા બહુ શક્તિશાળી માધ્યમ આજે સમાજ માટે બની ગયું છે અને મોટા ભાગે લોકો વોટ્સએપમાં સવારમાં એક જ પ્રકારનો મેસેજ મોકલતા હોય છે, ગૂડ મોર્નિંગ, શુભ સવાર. ફૂલ હોય, બગીચો હોય, વહેતી નદી હોય, પહાડ હોય, આવા બધા દ્રશ્યો સાથેના મેસેજ હોય છે, પણ એમાં લખ્યું ખાલી ગૂડ મોર્નિંગ હોય છે. પણ એની સાથે જો તમને સવાર સવારમાં એક સારો વિચાર મળે, સારો કોઈ પ્રસંગ મળે કે જેમાંથી તમે બોધપાઠ લઈ શકો એવું કંઈક મળે તો મજા પડી જાય. આવું જ કામ એક વ્યક્તિ કરી રહ્યા છે જેનું નામ છે અર્જુનભાઈ ડાંગર. આમ તો મૂળે રાજકોટમાં બાલાજી સરાફી મંડળી ચલાવે છે, પણ એમનો સાહિત્ય પ્રેમ બહુ મજાનો છે. એમણે અગાઉ વાર્તાઓ પણ લખી છે અને છેલ્લા થોડા સમયથી એ રોજ સવારે મિત્રોને મોટી સંખ્યામાં એક સરસ મજાના પ્રસંગ સાથે નવી સવારનું અભિવાદન કરે છે. આ હેડિંગ બહુ મજાનું છે, નવી સવારનું અભિવાદન. ઘણા લેખકોએ એમ કહ્યું છે કે નવી સવારે તમારો નવો જન્મ છે. તમે આગલી દિવસે તમારા જીવનમાં શું થયું, શું ન થયું એ બધું ભૂલી અને એક નવી શરૂઆત તમે કરી શકો છો. એ નવી સવારનો સંદેશ છે. આવો જ કંઈક અર્જુનભાઈ ડાંગરનો હેતુ છે કે આવા કોઈ નાના મોટા પ્રસંગો મહાપુરુષોના, નાના માણસના, એમાંથી આપણને કંઈ મેસેજ મળે અને એ મેસેજ પણ મેસેજનો ભાર ન લાગે એ રીતે એ દરરોજ સવારે તમને એક નાનકડો પ્રસંગ, બહુ જાણીતો પ્રસંગ છે કે ગાંધીજી ટાગોરને મળવા જાય છે અને પછી બંને આગળ વધવાની વાત આવે છે તો ટાગોર કે હું જરા તૈયાર થઈ જાઉં. ત્યારે ટાગોરની ઉંમર ઘણી બધી હતી, ગુરુદેવ ટાગોરની, અને એ અરીસા સામે ઊભા રહે અને વાળ ઓળતા હોય છે અને ગાંધીજીને એમ થાય છે કે હવે આ ઉંમરે શું તૈયાર થવાનું. ત્યારે જે ટાગોર જવાબ આપે છે એમાંથી આપણને ઘણું બધું જાણવા મળે છે. આ મારે આખી વાર્તા ખોલવી નથી, આપણે અર્જુનભાઈ પાસેથી આવા પ્રસંગો સાંભળવા છે. એમણે ઘણા બધા આવા પ્રસંગો અત્યાર સુધીમાં સવાસો દોઢસોથી વધારે મને લાગે છે વાર્તાઓ, પ્રસંગો એમણે સોશિયલ મીડિયામાં શેર કર્યા છે. એમની પાસેથી આ વિશે જાણવું છે. અર્જુનભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે, નમસ્કાર.
નમસ્કાર.
આપણે વાત થઈ એમ તમે ધોરણ દસથી આગળ વધી ન શક્યા અને ધોરણ દસમાં મોરારી બાપુની જેમ ત્રણ વાર નપાસ થયા અને દર વર્ષે તમને માર્ક ઘટતા ગયા, એટલે પછી વડીલોની સૂચના આવી કે હવે આ વાત છોડી દો, આપણે કંઈક ધંધે વળગીએ. અને તમે સરસ મજાની સરાફી મંડળી ચલાવો છો.
પણ આજે વાંચન અથવા તો સાહિત્ય અથવા તો જેમાં કંઈક સારા સંદેશ છુપાયેલા છે એ તરફ વળવાનું કઈ રીતે થયું?
પહેલાં તો સાહેબ હું છે ને, મને નાનપણથી વાંચવાની ટેવ હતી.
જી
મારા દાદા એટલે કે અશોકભાઈના પપ્પા, એ એ જે લાઇબ્રેરીમાંથી પુસ્તક વાંચતા ને એ વાંચી લે એટલે પુસ્તક બદલવા જવાનું મારે હોય.
જી બરાબર.
એ ત્રણ વડીલો હતા, રોજ એ લોકો વાંચન કરતા. એનું પુસ્તક બદલવા જાઉં ને એટલે મારી પાસે થોડોક ટાઈમ પડ્યું રહે એટલે હું એ વાંચી લઉં.
જી જી
પછી ઘરે ફૂલવાડી ને ચિત્રલેખા ને એવા બધા મેગેઝિનો આવતા, અભિયાન ને એ બધું, એ એના કારણે નાનપણથી વાંચવાની ટેવ પડી.
બરાબર.
વાંચવાની ટેવ પડી ને એના કારણે હું સારું લખવા માંડ્યો.
ઓકે.
એટલે શરૂઆત એવી થઈ કે કોઈ ગુજરી ગયું હોય તો એની શ્રદ્ધાંજલિ લખાવવા મારી પાસે આવે.
બરાબર.
પછી ભત્રીજા, ભાણેજ એવા કોઈ નાના નાના બાળકો એને સ્કૂલમાં કંઈ બોલવાનું હોય, કોઈ વિશેષ જન્મદિવસ હોય, કોઈ વ્યક્તિ વિશેષના જયંતિ નિમિત્તે એને કંઈ બોલવાનું હોય તો એ મને આવીને એમ કે આના વિશે લખી દો.
બરાબર.
કોઈ વિશેષ દિવસ હોય, માતૃ દિવસ હોય, શિક્ષક દિવસ હોય કે એવું કંઈ હોય તો એમ કે આના વિશે લખી દો, આના વિશે લખી દો. એમ કરતાં કરતાં હું લખવાના રવાડે ચડી ગયો.
બરાબર. <laughs> ના, પણ એ સારું થયું, કારણ કે તમે જો સતત વાંચતા હો ને તો કેટલીક વાર તમને એમાંથી જ લખવાની પ્રેરણા મળે છે, અને જો લખવાની શરૂઆત થાય તો ઘણું બધું વિશ્વ તમારી સામે ખુલતું જાય છે. તો આ જે તમે મને લાગે છે વાર્તાઓ પણ લખી છે અને પ્રતિલિપિ કે
પ્રતિલિપિમાં મારું એકાઉન્ટ છે અને એમાં લગભગ એકસો ને સાઠ જેટલી કવિતાઓ છે મારી.
જી. અરે વાહ, ક્યા બાત હૈ, બહુ સરસ,
હા, અને ત્રણ ત્રણ સ્ટોરીઓ ધારાવાહિક પ્રતિલિપિમાં લખેલી હતી, વીસ વીસ એપિસોડની.
ક્યા બાત હૈ, વાહ. અને મને લાગે છે સારી એવી સંખ્યામાં એને વ્યુઅરશીપ પણ મળી છે.
હા, વ્યુઅર્સ એને સારી એવી સંખ્યા મળી.
જી જી. પણ આ જે નવી સવારનું અભિવાદન છે, મને લાગે છે શરૂઆત તમે વિડીયો મૂકીને પણ કરી હતી, થોડાક એપિસોડ એવી રીતે પણ.
હા હા, એક બે એપિસોડ મેં વિડીયો વિડીયોથી.
હા હા. તો આવો વિચાર કઈ રીતે આવ્યો કે દર રોજ સવારે આપણે એક સારા વિચાર સાથે નાનકડો મેસેજ મોકલવો જોઈએ?
એ છે ને, મને પહેલાં હું ક્યારેક ક્યારેક લખતો, એટલે ક્યારેક લખીને પછી અમુક અમુક ખાસ જે અંગત મિત્રો હોય એને જ મોકલતો.
જી. બરાબર.
એમાંથી મને પછી સૂચનાઓ મળવા માંડી કે આ આ નિયમ છે ને જળવાવો જોઈએ, કાયમ લખો અને કાયમ અમને મોકલો.
જી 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 જી.
એટલે લોકોના મિત્રોના આગ્રહના કારણે પછી હું રોજ લખવા માંડ્યો.
બહુ સરસ. કારણ કે મહેન્દ્રભાઈ મેઘાણી, આપણા ઝવેરચંદ મેઘાણીના સંતાન પરિવારના, જે હવે તો આપણી વચ્ચે નથી, પણ એમણે સરસ નાની નાની પુસ્તિકાઓ કરી, ત્રીસ દિવસના ત્રીસ ત્રીસ પાના, તમે રોજ એક પાનું વાંચો, એમાં નાનો પ્રસંગ હોય, નાની કવિતા હોય, આવી રીતે.
હમ
પણ તમારું જે બંધારણ છે એ કઈ રીતે તમે નક્કી કર્યું કે મારે આવી રીતે આ નવી સવારનું અભિવાદન કરવું જોઈએ?
આ મટીરિયલ્સ છે ને હું લગભગ ઓશોની સ્પીચમાંથી મેળવું છું.
અરે વાહ,
ઓશો રજનીશની સ્પીચ હું સાંભળું રાત્રે, લગભગ બધું સાંભળતો, રાત્રે સૂતા પહેલાં ઓશો રજનીશની સ્પીચ સાંભળું.
જી,
રજનીશજીની એક ખાસિયત છે કે એ સ્પીચમાં વચ્ચે વચ્ચે નાના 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 પ્રસંગો એ બોલતા હોય છે.
પ્રસંગો, બરાબર.
એટલે એ હિન્દીમાં બોલેલા પ્રસંગો હું ગુજરાતીમાં મારી રીતે સરળ ભાષામાં લખીને રજૂ કરું.
જી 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 જી, બહુ સરસ. ના પણ બહુ એ એની ભાષાનું જે બંધારણ છે ને એમાં સરળતા છે, એમાં કોઈ અલંકાર કે અઘરી ભાષા કે એવું કાંઈ નથી, એટલે લોકોને સ્પર્શી જાય છે. પણ પહેલો એપિસોડ કયા ક્યાં કયો કયો હતો, એમાં કયો પ્રસંગ હતો, તમને યાદ હોય તો શેર કરો.
શરૂઆત કરી ને ત્યારે મન ઉપર એક એક સાથે ધારાવાહિકના સ્વરૂપમાં સાત એપિસોડ આપ્યા હતા.
ઓકે,
માણસનું મન કેવી રીતે કામ કરે છે, આપણે વિચાર આવે છે કે વિચાર કરીએ છીએ, એના ઉપર જનસત્તાના નિવૃત્ત તંત્રી મુકેશભાઈ મકવાણા હતા.
જી જી જી, બરાબર. મકવાણા,
હા, મકવાણાજીને હું બે અવારનવાર મળતા હોય અને લગભગ લગભગ તો એનું એનું માર્ગદર્શન મને મળી રહેતું હોય.
બરાબર.
એટલે એને મને આ વિષય આપ્યો મને કે આ વિષય ઉપર તમે સાત દિવસ એક ધારું લખી બતાવો.
જી જી, ચેલેન્જ ચેલેન્જ આવી.
એટલે પછી ચેલેન્જ ચેલેન્જ હતી.
બરાબર બરાબર. પણ હમણાં માની લો કે મેં તમે આ ગાંધીજીને રવિન્દ્રનાથ ટાગોરનો પ્રસંગ કહ્યો, આવા પ્રસંગો કઈ રીતે તમે એને લખવાનો પ્રયત્ન કરો અથવા તો એમાંથી મેસેજ કયો પકડવો એ કઈ રીતે નક્કી કરો છો?
એ તો હું જેમ જેમ લખતો જાઉં ને સાહેબ એમ પછી ક્લિયર થતું જાય. ગાંધીજીનો અને રવિન્દ્રનાથ ટાગોરનો જે પ્રસંગ છે એમાં બોધ શું હતો કે ભાઈ સારું દેખાવું જોઈએ, કુરૂપ દેખાય અને કોઈને આપણે દુઃખ પહોંચાડી એના હિંસા છે.
જી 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 જી, બરાબર. એ પણ એક પ્રકારની હિંસા છે એમ કહેતા ટાગોર. હા, બહુ સાચી વાત છે, બહુ. પણ આવા આવા બે ત્રણ પ્રસંગો અમારી સાથે શેર કરો.
જો આજનો પ્રસંગ આજે તમે કદાચ સમયની અનુકૂળતા, હા સમયની અનુકૂળતાના કારણે નહીં વાંચી શક્યા હોય.
જી, તાનસેન વાળો,
અકબરે તાનસેનને એમ કીધું કે કે હું તને સર્વશ્રેષ્ઠ સંગીતજ્ઞ તરીકે જાહેર.
બરાબર બરાબર.
એટલે તાનસેને ના પાડી કે ભાઈ એ રહેવા દ્યો, મારા કરતાં મારા ગુરુ બહુ સારું ગાય છે અને એ હજી હયાત છે.
જી,
એટલે અકબરે એને એમ કીધું કે ભાઈ તો આપણે એને અહીંયા બોલાવીએ રાજમહેલમાં અને એના માન મર્તબાને શોભે એવો સંગીત જલસો રાખીએ, એને જે જોતું હોય એ આપીએ.
બરાબર.
એટલે તાનસેને ના પાડી કે ભાઈ એ આપણે કાંઈ કરાય નહીં, એ કોઈના નિમંત્રણને માન આપીને ગાતાય નથી. અને એ હવે કોઈ પ્રલોભનોમાં માનતા નહીં.
બરાબર.
એટલે અકબરના અહંકારને ચોટ લાગી કે ભાઈ એવું થોડું એમ.
હા, રાજા છું હું તો.
હા, તો એ કે મને એનું નામ આપો ને, એ એને લઈ આવવા કેવી રીતના એ હું જોઈ લઈશ. તાનસેને કીધું ભાઈ એ રહેવા દ્યો, તમે તમે મને ચાહતા હોય, મારી સંગીત મારા સંગીતને માન આપતા હોય તો એવું ન કરો, એની બદલે હું તમને એક ઉપાય આપું. એ નર્મદા નદીના કાંઠે એક ઝૂંપડીમાં રહે છે અને રોજ રાત્રે એ એની મોજથી ગાય.
બરાબર.
તમારે એને સાંભળવા જોઈએ તો આપણે બે રાત્રે છુપાઈ જઈએ એની ઝૂંપડીની આસપાસ અને સાંભળી લઈએ. પછી બે જણા જાય છે, સંગીત સાંભળે, પાછા વળે ને ત્યારે રસ્તામાં અકબર કાંઈ બોલતા નથી, પણ મહેલની સીડી ચડતા ચડતા એને તાનસેનને કીધું
જી.
કે ચાલો માની લીધું કે તું એની વિસાતમાં કાંઈ નથી. તે કીધું કે એ તો અવલ દરજાના છે એમ, તું એની વિસાતમાં કાંઈ નથી એમ માની લીધું, પણ મારા માનવામાં એ નથી આવતું કે તું બધું જાણે છે છતાં આ અંતર ઘટાડી કેમ ન શક્યો,
બરાબર બરાબર બરાબર.
તું એના સુધી પહોંચી કેમ ન શક્યો એમ.
જી જી.
એટલે તાનસેન કે ભાઈ હું દરબારી છું અને એ ફકીર છે.
હાય હાય, ક્યા બાત હે, વાહ! આ મૂળ તફાવત આ છે.
હા, હું આકાંક્ષાથી ગાઉં છું અને એ સમર્પણથી ગાય છે.
જી જી જી. ક્યા બાત હે, બહુ સરસ. એટલે આવી વાર્તાઓમાંથી આપણને જે મેસેજ મળે છે એ બહુ મહત્વનું છે કે તમે તમારું કામ તમારી લગનથી કરો તો પછી તમારે કોઈ પ્રલોભનની જરૂર નથી. આ સૌથી મહત્વની વાત છે. અને કોઈ પણ કળાઓ એક પ્રકારની તપસ્યા છે. એ કોઈને સમર્પિત થઈ જાય અથવા તો કોઈને આધીન થઈ જાય એવું તો બનતું નથી. સંગીત હોય તો એ સુરોને સમર્પિત એ કળા હોય છે. એ કોઈને આધીન થાય તો એની કક્ષા ઘટે છે. જેમ તાનસેને કહ્યું કે હું દરબારી છું.
હમ
આ સૌથી મહત્વનો મેસેજ છે. અર્જુનભાઈ, તમે આજની પરિસ્થિતિને અનુલક્ષીને પણ ક્યારેક લખતા હશો, એવું પણ બનતું હશે.
મને ઘણા બધા લોકોએ કીધું કે કરંટ અફેર વિશે લખો એમ, રાજકારણ વિશે લખો.
જી જી જી. ના, એટલે રાજકારણ જરૂરી નથી, પણ સામાજિક સ્થિતિ છે, આજુબાજુ કોઈ અવલોકન કરો ને એની સાથે કોઈ પ્રસંગને સાંકળીને ક્યારેક લખતા હો.
એવી હજી સુધી ટ્રાય મેં નથી કરી, પણ મને કીધું, ઓફરો મળી છે કે આવું આવું તમે સાથે સાથે લખતા જ આવે એમ.
જી જી. બરાબર, લખવું છે. જી જી જી.
માનો કે અત્યારે યુદ્ધનો માહોલ છે તો એમાં તમારા વિચારો.
અને કેટલી યુદ્ધની કથાઓ છે આપણી ભારતની જ નહીં પણ વિશ્વની અનેક, કારણ કે યુદ્ધ છે એ આપણી વાસ્તવિકતા છે. કોઈ પણ સદી એવી નથી ગઈ કે જેમાં યુદ્ધ ન થયું હોય, ક્યાંક ને ક્યાંક યુદ્ધ થયું હોય ને એની કથાઓ બહુ રોચક હોય છે.
પાંચ હજાર વર્ષમાં લગભગ સાતક હજાર યુદ્ધો થયા છે.
હા, એટલે બહુ આપણે ત્યાં અને મોટા ભાગે ધર્મના નામે યુદ્ધો વધારે થયા.
યુદ્ધ યુદ્ધ
પણ હજી કોઈ બીજો એક પ્રસંગ શેર કરો તમને જે ગમતો હોય એવો.
મને ગમતો હોય એવો પ્રસંગ લગભગ આમ તો જે કઈ મેં લખ્યું છે એ બધું મને આમ તો
નમસ્કાર દર્શક મિત્રો,
હા, પણ ના,
ગમ્યું જ છે.
karuna talks આપનું સ્વાગત છે.
અને
વંદે ગોમાતરમ.
જી જી, ગમે તે તમને જે યોગ્ય લાગે તે.
દોસ્તો, જીવદયા
એમાંથી નોખું તારવવું ચેલેન્જિંગ
નમસ્કાર દર્શક મિત્રો, karuna talks આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ.
નહીં, હમણાં માની લો કે આજે તાનસેનનો લખ્યો તો ગઈકાલે ટાગોર ને ગાંધીજીનો લખ્યો, તો એની પહેલાના દિવસે કોઈ એવો લખ્યો હોય તો એકાદો પ્રસંગ શેર કરી દે એમાંથી.
દોસ્તો, જીવદયા સંમેલનનું જે આજે આયોજન થયું છે.
એ થોડુંક અઘરું થઈ જશે.
હા, પણ કેવા લોકોના તમને પ્રતિભાવો કેવા આવે છે?
બહુ સારા. ક્યારેક બે ચાર દિવસ ન લખી શક્યો હોય ને તો તરત જ પર્સનલમાં મેસેજ આવે કે ભાઈ આ હા હા હા
કેમ નથી હમણાં મોકલ્યો? બરાબર. પણ આના માટે કેટલું વાંચવું પડતું હોય? કારણ કે તમે જુઓ કે હું તમને આપણે પહેલાં પણ વાત થઈ કે શૈલેષ સગપરિયા, એની આજની વાર્તા એમ કરીને એમણે કેટલા સમયથી રોજ તમારા વોટ્સએપમાં, ફેસબુકમાં એનો, હવે તો વિડીયો પણ મૂકે છે, એટલે બહુ મોટું એનું ઓડિયન્સ થઈ ગયું હતું. આવા ઘણા લોકો છે, નિમિત્ત ડૉક્ટર નિમિત્ત ઓઝા છે, આવા ઘણા બધા બીજા લેખકો અને વક્તાઓ છે કે જેઓ રોજ આવી કોઈ પોસ્ટ મૂકીને લોકોને એક સંદેશ પૂરો પાડે છે. એટલે ત્યારે આ બહુ મહત્ત્વનું છે કે આવી રીતે ખાલી તમે ગુડ મોર્નિંગનો મેસેજ મોકલો એનો કોઈ મતલબ નથી, પણ એની સાથે એક સારો વિચાર જો તમે લોકો સમક્ષ મૂકો તો સવારમાં એક સારો તમને સંદેશ મળે તો તમારો દિવસ સારો જાય અથવા તો પ્રેરણા પણ એમાંથી તમને મળી શકે.
હા.
એટલે આ બહુ મહત્વનું છે. આની માટે કેટલું વાંચવું પડતું હોય છે?
અત્યારે તો વાંચવું નથી પડતું, સાંભળવું પડે.
<laughs>
કેમ કે યુટ્યુબમાં ઓશો રજનીશ ને એની સ્પીચના ઘણા બધા હોય છે, એ ઇયરફોન લગાડીને હું સાંભળું અને
ઘણું બધું માટે. જી જી, વાહ, બહુ સરસ. અને રજનીશની સ્ટાઇલ બહુ મજાની છે. એનો જે અવાજમાં જે ટોન છે એનો બહુ ઘેઘૂર અવાજ છે, અને એ તમે સાંભળો તો તમને થોડી એની અસર પણ, એનો એક ઓરા, અવાજનો પણ એક ઓરા હોય છે, એટલે સાંભળવાની પણ એની બહુ મજા હોય છે.
અસર આવે.
અને એની શૈલી પણ બહુ વિશિષ્ટ છે, એટલે કારણ કે દર્શન શાસ્ત્રના માણસ અને બહુ સારા વક્તા, એટલે એમના એમની એમનું કોઈ પણ બાબતમાં પ્રવચન હોય, વક્તવ્ય હોય તો તમને સાંભળવું ગમે અને એમાંથી તમે પ્રેરણા લ્યો છો એ બહુ મોટી વાત છે. અને આવા આવું આટલા એપિસોડો થયા હોય તો એનું પુસ્તક પણ જરૂર થવું જોઈએ અને એની માટે તમે આગળ વધો એવી અમારી તો ઈચ્છા ગણાય. અને આવું જી
થોડા થોડા એપિસોડો હજી વધવા દઈએ, પછી પછી પુસ્તક વિશે વિચારીએ.
<laughs> ના, એટલે બહુ નજીકના ભવિષ્યમાં આવી ઘટના પણ ઘટે અને આ તમારો આખો જે ઉપક્રમ છે એ સતત જળવાતો રહે, રોજ નવી સવારનું અભિવાદન આ રીતે થતું રહે, એ બહુ મજાની વાત છે. અર્જુનભાઈ, તમે અમારી સાથે જોડાયા અને નવી સવારના અભિવાદન વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you.